હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ ફરીવાર જીરા બજારની માહિતી. તે પહેલાં જે પણ નવા ખેડૂત મિત્રો હોય છે અને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક હંમેશા કરતા રહો, જેથી અમે તમારા માટે નવા નવા છે ભાગ રજૂ કરતા રહીએ અલગ અલગ પાક માટે. જો કે જીરાના ભાગ એંસી હજાર જેટલા ખેડૂતો છે આપણો ભાગ પસંદ કરી રહ્યા છે અને એંસી હજાર સુધી છે ખેડૂતો જોઈ રહ્યા છે આપણા ભાગ છે જીરાના. અને વધારે પડતા ખેડૂતોની કોમેન્ટો ઉપર આપણે અલગ અલગ પાકની માહિતી લાવતા હોઈએ છીએ ચેનલના માધ્યમથી. ખેડૂતોને પોતાના પાક વિશે ભાવથી લઈને તમામ દેશ વિદેશ વિશ્વની માહિતી છે પહોંચી શકે માટે અમારી મહેનત હોય છે. તો જીરાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોની પાછલો ભાગ આપણે રજૂ કર્યો હતો, એમાં બાર ટકાની તેજીની આપણે જે ધારણા કરી હતી એ તેજી છે ખેડૂતોને મળી ચૂકી છે. અને જોઈએ તો બાવીસ હજાર પ્લસના ભાવ આપણે વાયદા બજારની અંદર ધારણા મૂકી હતી એ પ્રમાણે વાયદા બજારની અંદર આપણને ઉપર ભાવ છે બાવીસ હજાર ઉપર ભાવ જોવા પણ મળ્યા છે. હાજર બજારમાં વાત કરીએ તો ચાર હજાર રૂપિયાથી લઈ અને પિસ્તાલીસો રૂપિયાની વચ્ચે છે જીરું છે હાલ છે વેચાઈ રહ્યું છે. ક્વોલિટી વાઇઝ ઊંચા ભાવ છે આપણને જોવા મળે છે અને ક્વોલિટી વાઇઝ છે બજારની અંદર છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે વેચાણ થઈ રહ્યું છે. અને એ પ્રમાણે ખેડૂતો અત્યારે હાલ છે સમજી રહ્યા છે, બજારમાં તેજી જોવા મળે છે. અલગ અલગ વિસ્તારોમાં તમને તેજીની ચર્ચાઓ જોવા મળતી હોય, પણ જ્યારે બજારની અંદર નબળાઈ હોય, મંદી હોય અને ત્યારે તમારી સામે રજૂ કરવા માટે અમે માત્ર એક જ એવું પ્લેટફોર્મ ઊભું કર્યું છે જેની અંદર આગળના આગળ અલગ અલગ પાકની અંદર સુધારાની ચાલ હોય, તેજીની ચાલ હોય કે બજારમાં શું પરિસ્થિતિ બની શકે એ માટે વારંવાર અહીંયાથી ભાગ રજૂ કરવામાં આવતા હોય. અલગ અલગ પાકના જીરું હોય, કપાસ હોય, વરિયાળી, ધાણા, ડુંગળી વગેરે અન્ય તમામ પાકોની અંદર છે અહીંયાથી ડિટેલ સાથે માહિતી મળતી હોય છે ખેડૂતોને, અને એ માટે ખેડૂતો વધારે પડતા જાગૃત રહે એ અમારી મહેનત હોય છે. Cumin futures કહેતા કે જીરા વાયદા બજારની અંદર જોઈએ તો જાન્યુઆરી કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ સપાટી છે બાવીસ હજાર બસો ને અઠ્ઠાણું રૂપિયાની જોવા મળી. ત્યાંથી વાયદાની ઉપરની સપાટી જોઈએ તો અત્યાર સુધીમાં આજ દિવસ દરમિયાન છે ઇન્ટરડે લેવલમાં બાવીસ હજાર ચારસો નેવું રૂપિયાના ઊંચા ભાવ છે જોવા મળ્યા છે. ફરીવાર વાયદાની હાલની સપાટી છે બાવીસ હજાર બસો સિત્તેર રૂપિયાએ ટ્રેડ કરતો વાયદો જોવા મળે છે. એટલે કે આપણે પાછલો ભાગ રજૂ કર્યો ત્યાર પછી બાવીસ હજારથી લઈને ત્રેવીસ હજારની વચ્ચે વાયદાનું પરિભ્રમણ છે તમને જોવા મળતું હોય છે. ડેઇલી તમે અલગ અલગ ન્યૂઝ મીડિયા મંચથી પણ સાંભળતા હશો કે વાયદાની ટેકનિકલ સ્થિતિ છે આ જોવા મળે છે, એટલે કે સુધારો વધારો જે તમને જોવા મળતો હોય. અને તમે જોઈ શકો છો કે આપણી જે ધારણા હોય છે લાંબા ટાઈમ માટેની હોય છે અને આપણે લાંબા ટાઈમે છે ભાગ છે ડેઇલી નથી કોઈ પણ પાકનો રજૂ કરી શકતા, એનો ટાઈમ છે આવતો જતો હોય છે, એવી રીતના ભાગ રજૂ થતા હોય છે. જેવી જેવી માહિતી અપડેટ થતી હોય છે એવા એવા ભાગ છે રજૂ થતા હોય પાકના અલગ અલગ. તો વાયદાની આગળની ટેકનિકલ સ્થિતિ સમજીએ એ પહેલાં આપણે જીરુની અલગ અલગ અત્યારે હાલની જે ચર્ચાઓ છે એ સમજી લઈએ. જીરાની અંદર છે હવામાન સંબંધિત પડકારો અને મુખ્ય ઉત્પાદક પ્રદેશોમાં વાવણીના વિલંબને કારણે છે જીરાના ભાવમાં બે પોઈન્ટ ઓગણએંસી ટકા વધી અને બાવીસ હજાર એકસો વીસ પર છે ગઈકાલે સ્થિર થયા હતા ભાવ. જોઈએ તો અસમાન વરસાદને કારણે ખેતરની તૈયારીઓ ધીમી પડી હતી, ખાસ કરીને ગુજરાતમાં, જેના કારણે તાજેતરના વર્ષમાં વાવણીની સૌથી ધીમી મોસમ બની ગઈ છે ગુજરાતના જીરુના પાકમાં.
એવી રીતે Unja ખાતે આવક ખૂબ ઓછી જોવા મળે છે અને સારી ગુણવત્તાવાળા જીરાના ભાવ ઊંચા રહે. અને આગળ પણ આપણે કહ્યું હતું કે સારી ક્વોલિટીવાળા જીરુની માંગ છે બની રહેવાની છે અને એ પણ છે તમને જોવા પણ મળી છે. પછી એની ક્વોલિટી વાઇઝ તમને અલગ અલગ નામ દેવાતા હોય, પણ અમે માત્ર છે ડાયરેક્ટ તમારી સામે રજૂ કરતા હોઈએ કે ક્વોલિટી સારી હોય તો એ તમારે સ્ટોક હોલ્ડ કરવો જોઈએ, ટૂંકા ટાઈમ માટે તેજીનો લાભ લેવો જોઈએ. કોઈ પણ કોમોડિટી હોય, કોઈ પણ પાક હોય, એની અંદર અમે એવું કહેતા હોઈએ છીએ, જ્યારે અમે કોઈ નામથી મહત્વ નથી રાખતા પણ ક્વોલિટીની ઉપર છે આપણે સારી નબળી બંને ડિફરન્સ પાડીને કહેતા હોઈએ છીએ. જીરા બજારની અંદર તેજીનું કારણ વધારે જોઈએ તો ભારત અને મધ્ય પૂર્વમાં લોજિસ્ટિકલ અને હવામાન વિક્ષેપોના કારણે પુરવઠામાં પણ ઘટાડો ચાલુ જોવા મળ્યો છે. જો કે નિકાસ અને માંગ ઓછી છે આગળના ટાઈમમાં જીરાની અંદર છે, સિઝન દરમિયાન જીરાના આખા વર્ષ દરમિયાન છે માંગ છે શરૂઆતમાં ઓછી જોવા મળી છે, એ પણ આપણે આંકડા હમણાં આગળ જાહેર કરીએ. એટલે આગળ ઓછી નિકાસના કારણે જે ખરીદદારો છે અને ભાવ સંવેદનશીલ છે, ઊંચા જતા હોય ત્યારે લાગી રહ્યા હોય, એના લીધે છે બજારમાં વધારે મોટી તેજી સિઝન દરમિયાન છે તમને વચ્ચે જોવા નથી મળી અને હાલના સ્ટોક વર્તમાન જરૂરિયાતને પૂરતા પ્રમાણમાં પૂર્ણ કરે છે, એનાથી ઉછાળો છે મર્યાદિત જોવા મળ્યો હતો. જોકે જીએસટી કાઉન્સિલે જીએસટી દર ઘટાડીને પાંચ ટકા કર્યા પછી સ્થાનિક ભાવને થોડો ટેકો મળ્યો હતો, જે એફએમસીજીની આપણે આગળના ભાગોમાં ચર્ચા પણ કરેલી છે કે સ્પર્ધાત્મક ભાવને મદદ મળી રહે એ માટે છે માંગ નિકાસની અપેક્ષા એફએમસીજીની પણ બની હતી. ખેડૂતો પાસે હજુ લગભગ વીસ લાખ બેગ છે એવું હાલ છે મસાલા વિભાગ સંસ્થાઓ અને મોટા બ્રોકરો માની રહ્યા છે, પરંતુ આ સિઝન ફક્ત ત્રણથી ચાર લાખ બેગનો વેપાર થવાની સંભાવના જતાવી રહ્યા છે. કેરી ફોરવર્ડ સ્ટોક લગભગ સોળ લાખ બેગ રહી શકે છે. ચાલુ વર્ષ માટે ઉત્પાદન અંદાજ નેવુંથી બાણું લાખ બેગની આપણે શરૂઆતમાં ચર્ચા કરી આગળના ભાગોમાં. અને અત્યારે હાલ જોઈએ તો ઉત્પાદન છે દસથી બાર ટકા છે, વાવેતરના ઘટાડા છે આ સિઝનમાં દસથી બાર ટકાના માની રહ્યા છે અને એ પ્રમાણે જોઈએ તો ઉત્પાદનની અંદર ઘટાડો થઈ અને બાણું લાખ બેગેથી એંસી લાખ બેગ રહી શકે એવી હાલ છે તમામ બ્રોકરો સંસ્થાઓની હાલ છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે છે ઉત્પાદનની સંભાવના છે. જ્યારે Rajasthan ના કિસાન મિત્રો છે એ ચાલીસથી સાઠ ટકાની વચ્ચે છે વાવેતર રહી શકે છે જીરુનું પાછલા વર્ષની સરખામણીમાં. અને એ પ્રમાણે ગુજરાતના ખેડૂત મિત્રો છે એ પણ છે પચાસ ટકા વાવેતર છે જીરુનું ઘટ્યું છે એવું હાલ જણાવી રહ્યા છે. પણ ખેડૂતોના મતે જોઈએ તો બજારમાં ઉત્પાદન જો વાવેતર એટલું બધું ઘટેલું છે તો ઉત્પાદનનો ઘણો બધો ઘટાડો જોવા મળશે અને તો એ પ્રમાણે છે ઉત્પાદન જોઈએ તો પચાસથી સાઠ લાખ બેગ છે માંડ માંડ જોવા મળી શકે ઉત્પાદનમાં. તો કે આગળ ટાઈમ જતા ચિત્ર છે ક્લિયર વાવેતર વિસ્તારનું અને આંકડા સંસ્થાકીય અને ખેડૂત દ્વારા છે વધારે પડતા સરખા છે જોવા મળી શકે છે. હાલ જોઈએ તો તેજી માટે પ્રતિકૂળ હવામાનને કારણે ચીનના તેના ઉત્પાદનમાં છે પોતાના દેશમાં ઘટાડો છે જોવા મળ્યો છે, એનો પણ છે પ્લસ પોઈન્ટ છે તેજી ઉપર બનેલો છે. જ્યારે તુર્કી, સિરિયા અને અફઘાનિસ્તાન ભૌગોલિક રાજકીય વિક્ષેપોનો સામનો કરી રહ્યા છે, આ બધા પ્લસ પોઈન્ટ છે તેજી ઉપર બનેલા છે. જ્યારે એપ્રિલથી સપ્ટેમ્બર બે હજાર પચીસ માટે જીરાની નિકાસની આપણે ચર્ચા કરીએ તો ચૌદ પોઈન્ટ એકાવન ટકા આગલા વર્ષ કરતાં ઘટી હતી એ સમય સમાન ગાળામાં. અને જ્યારે જોઈએ એક લાખ એક હજાર આઠસો ને અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ ટન આ વર્ષની નિકાસ જોવા મળી હતી, જે એપ્રિલથી સપ્ટેમ્બર દરમિયાન. પછી બજારની અંદર છે સપ્ટેમ્બરથી જોઈએ તો ફરીવાર નિકાસમાં વધારો જોવા મળ્યો. સપ્ટેમ્બર, ઓક્ટોબર ને અત્યારે નવેમ્બર ચાલી રહ્યો છે, તો ઓક્ટોબર મહિનામાં જ્યારે સુધારો નિકાસમાં વધારે પ્રમાણમાં આગલી સિઝન કરતાં જોવા મળ્યો એટલે બજારમાં એનો પણ છે એક સીધો પ્લસ પોઈન્ટ છે જોવા મળ્યો અને સારી ક્વોલિટીની માંગ છે તમારી સમક્ષ ઊભી થઈ અને તમારી સામે ઊંચા ભાવની ડિમાન્ડ આવી. તકનીકી રીતે બજારમાં નવી ખરીદી ચાલી રહી છે અત્યારે હાલ, પણ ઓપન ઇન્ટરેસ્ટમાં જોઈએ તો ઇન્ટ્રાડે લેવલ ઉપર અને અત્યારે વાયદા બજાર Cumin futures ની અંદર જોઈએ તો એક પોઈન્ટ છોતેર ટકા વધી અને ત્રણ હજાર એકસો સત્તર વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે ભાવ છસો રૂપિયા છે પ્રતિમણે વધતો જોવા મળ્યો અને સપોર્ટ છે હવે એકવીસ હજાર છસો ત્રીસ પર છે ક્વિન્ટલના ભાવ પ્રમાણે મૂકવામાં આવ્યો છે અને જેમાં એકવીસ હજાર એકસો ત્રીસ તરફ છે વધુ ઘટાડાનું જોખમ નથી. અને જ્યારે પ્રતિકારક બાવીસ હજાર ચારસો નેવું પર અત્યારે હાલ વાયદા બજાર છે આપણે ઊંચા સ્તંભે જોવા મળે છે. આ સ્તરથી ઉપર છે બ્રેકઆઉટ છે બાવીસ હજાર આઠસો પચાસ તરફ છે ધકેલી શકે છે વાયદાને અને ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાની નવી તેજી છે એનું બારણું ખોલી શકે છે જીરા બજાર. તો મિત્રો આ બધી આગળની માહિતી છે. હાલની જીરા બજાર, જીરાના ભાવ અને જીરાના ટેકનિકલ વાયદાની રીત છે તમારી સમક્ષ રજૂ કરી છે અને જે સુધારાની ચાલ છે, જે સંભવિત પરિસ્થિતિઓ બની શકે છે એ તમારી સામે રજૂ કરી છે. એટલે કે ત્રેવીસ હજાર પાંચસોનું બારણું જીરા બજારને ખોલવું હોય તો એના માટે છે લગ્ન સિઝનના કારણે છે જીરાની માંગ એમાં પણ વધારે પડતી જોવા મળશે. આગામી ટાઈમમાં સાત હજાર આજુબાજુ જે રિલાયન્સ મોલ જેમ અલગ અલગ જે ઓનલાઈન શોપિંગ કરવા માટે અને ડાયરેક્ટ ઓફલાઈન શોપિંગ કરવા માટે જે પણ મોલની સુવિધાઓ ઉપલબ્ધ છે ત્યાં પણ છે ખરીદી જીરાની ભરપૂર પ્રમાણમાં મસાલા પાક તરીકે થતી હોય છે, એની પણ ડિમાન્ડ છે આવી શકે છે વધારે પ્રમાણમાં આગળ જતા. જોઈએ તો ભાવની અંદર જેમ વધારો જોવા મળે છે એવી રીતના વધારો વેચવાલીની અંદર છે ખેડૂતો દ્વારા છે સ્ટોક હોલ્ડ કરેલો હોય અથવા તો કાંઈ પણ રીતે છે માર્કેટ યાર્ડોમાં છે વધારે પડતો માલ છે એના સામે ન ઠલવાય તો પણ છે તેજીને વધારે પડતું છે વેગ આપી શકે છે. ચોથું કારણ જોઈએ તો અમેરિકાની અંદર ટ્રમ્પના ટેરિફના કારણે છે મસાલા પાકો ઉપર પણ ભારતીય દબાણ જોવા મળ્યું હતું અને એ પણ છે સેન્કશન્સમાં હવે સુધારો લાવી શકે છે અને એના માટે છે અમેરિકામાં પણ છે ભારતનું સસ્તું જીરું પહોંચી શકે એના લીધે એની પણ માંગ છે વધી શકે. એટલા માટે ખાસ કરીને આ મુદ્દાઓ છે આગળના આગળ છે આપણે નવા નવા ડિસ્કશન નવા અપડેટ સાથે છે મળતા રહેશું. પણ હાલ તો ખેડૂત મિત્રોની કોમેન્ટ એવી પણ છે કે અત્યારે હાલ વાવેતર છે કરવું જોઈએ, જીરાની અંદર તેજી આવેલી છે. તો એક ભાઈની કોમેન્ટ હતી તો આપણે તમામ ખેડૂતોને એનો જવાબ મળી જાય કે હવે પછી તમારે આવા ભાવ જોઈને વાવેતર કરવાની કોઈ જરૂર નથી, કારણ કે પછી મોડું વાવેતર ઉત્પાદન આપતું નથી અને ભાવની અંદર આગળ જતા કાંઈ પણ ફેરફાર જોવા મળ્યા હોય, સિઝન જે નવી સિઝન છે એની અંદર લાંબા ટાઈમે શું ફેરફારો જોવા મળે છે એના માટે છે તમારે તમારા પાકને લઈને વધારે પડતું અઘરું ડિસિઝન થાય એના કરતાં હવે પછીના વાવેતરમાં અલગ પાક પસંદ કરીને સારું ઉત્પાદન મેળવવું જોઈએ. હવે ડિસિઝન તમારું રહેતું હોય છે, અમે માત્ર તમને અત્યારે હાલની ડિટેલ્સ આપી. તો મિત્રો કાંઈ પણ ન સમજાણું હોય તો કોમેન્ટ જરૂર કરજો, જેથી નવા ભાગમાં અમે તમારી એ માહિતી પણ લઈને આવશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.